Rajkot જિલ્લાના ધોરાજીથી ફરેણી સુધી ચાલી રહેલા માર્ગ નિર્માણમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ થયા. ગઈકાલે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા લલિત વસોયાએ સ્થળ પર પહોંચી ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો. વસોયાના જણાવ્યા અનુસાર રોડ પર પહેલી લેયર નબળી નાખવામાં આવી હોવા છતાં ઉપરથી બીજી લેયર પાથરી દેવામાં આવી. બનાવેલા ડામર રોડ પરથી કલાકોમાં કાંકરા ઉખડી જતા ભ્રષ્ટાચાર જોવા મળ્યો હતો.
મારી ટીમે આ કામ અટકાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે અમારા ધારાસભ્ય શ્રી અને Rajkot જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી સ્થળ ઉપર જઈ અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે એવું મીડિયા સામે કહ્યું હતું, પરંતુ એ જ કોન્ટ્રાક્ટરને ફરીથી કામ આપવામાં આવ્યું છે અને એ જ કોન્ટ્રાક્ટર દ્વારા જુનાગઢ રોડ ઉપર જે રીતે કામમાં ગેરરીતિ કરવામાં આવતી હતી એવી જ ગેરરીતિ ફરેણી રોડ ઉપર કરવામાં આવી છે. રાજ્ય સરકાર પગલાં લેવાને બદલે આ કોન્ટ્રાક્ટરને બચાવવામાં લાગી છે એવું બહુ સ્પષ્ટપણે પ્રજા જોઈ રહી છે.
ખાતમુહૂર્ત બાદ હાલમાં રોડની કામગીરી ચાલુ છે, પરંતુ આ રોડની કામગીરીની અંદર લોટ, પાણી અને લાકડા એવી રીતે રોડ બનાવવામાં આવી રહ્યો છે. ડામરની એક છાંટ પણ નાખવામાં આવી નથી, કાંકરીઓ છૂટી રખડી રહી છે. ભાજપના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની ભાગીદારીથી ભ્રષ્ટાચાર ચાલતો.